સ્વાગત છે તમારું Janta Ki Takat Newsમાં. કેમેરામેન maksud khilji સાથે mohammadamin Bhatti. વિલાયત ગ્રાસિમ કંપની પાસેથી derol ગામ સુધીના ખરાબ રસ્તા બાબતે તંત્ર ધ્યાન ના આપતા આજ રોજ તેનો વિરોધ કરીને congress દ્વારા તેના માટે આંદોલન કરવામાં આવ્યું હતું. જે આંદોલનમાં sherkhanpathan, maksud રાજ પહાજ તથા કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓ જોડાયા હતા અને આંદોલન પર બેઠા હતા, ત્યારે vagra પોલીસે તેમની ધરપકડ કરી vagra ખાતે લઈ ગયા હતા. હવે જોવું રહ્યું કે આ આંદોલનનો કોઈ ફાયદો થાય છે કે નહીં અને તંત્ર જાગે છે કે નહીં, કે પછી તંત્ર પોતાની મસ્તીમાં જ રહેશે, તે તો આવનારો સમય જ બતાવશે.
રસ્તાને લઈને આજે અમે કાર્યક્રમ આપેલો, રસ્તા રોકો આંદોલન. અગાઉ આઠ દિવસ પહેલે કાર્યપાલક ઇજનેરશ્રીની તાળાબંધી કરવા માટે અમે bharuch ગયા હતા, ત્યારે કાર્યપાલક ઇજનેરને અમને બાંહેધરી આપેલી કે દિન સાતની અંદર vilayat derol રસ્તો હોય, વાલિયા અંકલેશ્વર નેત્રંગ હોય કે આમોદ જંબુસર રસ્તાના તમામ રસ્તાઓની મરામત કરવામાં આવશે. સાત દિવસ પૂર્ણ થયા, આઠમોના જે નવમો દિવસ છે, આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી. મજબૂરન આજે અમારા લોકો રસ્તા પર આવવું પડ્યું. ત્યારે હર હંમેશની જેમ આ તંત્ર દ્વારા, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોલીસને આગળ કરી અને કાર્યકરોને દબાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કેટલું ખરાબ આ લોકો દ્વારા વર્તન કરવામાં આવે છે. તાત્કાલિક આ રસ્તાની મરામત કરવામાં નહીં આવે, બાકીના જે રસ્તાઓ અમે કીધા હતા તેની મરામત કરવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર કાર્યપાલક ઇજનેર ભરૂચની કચેરીને તાળાબંધી કરવામાં આવશે કે અંકલેશ્વર માર્ગ મકાન વિભાગની કચેરીની તાળાબંધી કરવામાં આવશે. મીડિયાના માધ્યમથી ફરી એક વખત કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે અમે લોકો આવી રહ્યા છીએ.